જય શ્રી કૃષ્ણ. હું shital ben ahir મારી YouTube channel Bhagwati cook and હોમમેડમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કચોરી અને સમોસાને ફુલાવી દે તેવો ઘઉંની રોટલીમાંથી બનેલો નાસ્તો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીં ઘઉંનો રોટલીનો એક વાટકા જેટલો લોટ લીધો છે. આપણે તેને પહેલાં ચાળી લેશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. અને જ્યારે તમે સમોસા કે એવું બનાવો છો ત્યારે તેમાં મોણ જાજુ હોય છે, પણ આપણે આમાં એક ચમચી જેટલું જ મોણ નાખશું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધી તેવો જ આનો આપણે લોટ બાંધી લેશું. આપણો રોટલીનો લોટ બંધાઈ ગયો છે. હવે તેને આપણે 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દેશું. હવે આપણે એક ચમચી જેટલા આખા ધાણા લેશું, એક ચમચી જેટલી વરિયાળી લેશું, એક ચમચી જેટલું જીરું લેશું. આ ત્રણેયને અધકચરું ક્રશ કરી લેશું. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેશું. હવે આપણે આમાં જે ખાંડણીમાં આપણે ધાણા અને જીરું ને બધું રાખ્યું હતું ક્રશ કરીને એ નાખી દીધું છે. તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ આપણે ઝીણી સુધારેલી 3 નંગ ડુંગળી છે તેને પણ આપણે આમાં એડ કરી દેશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, હળદર પાવડર એડ કરશું. આ બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. આ આપણે 4 નંગ જેટલા બટેટા બાફી અને તેનો છુંદો કરીને રાખ્યો હતો તેને પણ આપણે આમાં એડ કરી દેશું. બાફેલા વટાણા એડ કરીશું અને ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. એક નંગ જેટલું લીંબુ એડ કરીશું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં લાલ મરચું પાવડર છેલ્લે એડ કરવાનો છે, જેથી તે બળી ન જાય.
અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને લીલા ધાણા આપણે એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. છો, જે આપણો બટેટાનો મસાલો છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલીને વણી લેશું. આપણે એક સરખી સાઈઝના બધા લુવા બનાવવાના છે. બહુ જાડી રોટલી નથી કરવાની, રોટલી આપણે પાતળી કરવાની છે. એટલે આપણે પહેલાં બધા લુવા આ રીતે બનાવી લેશું. આપણે રોટલીને શેકવાની છે, પણ જેવી રીતના આપણે રોટલીને ફૂલાવી છે ને બનાવી છે તેવી રીતે નથી શેકવાની, થોડી ઘણી શેકવાની છે તે હું તમને બતાવું છું. આપણે આટલી જ રોટલીને શેકવાની છે, બહુ શેકવાની નથી. સ્લેરી બનાવી છે. જ્યારે બીજી કોઈ પણ વસ્તુ બને તે કોર્નફ્લોરમાંથી બનતી હોય છે, પણ આ તો આપણે બધું ઘઉંના લોટમાંથી જ બનાવી છીએ. એટલે તેમાં આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આ સ્લેરી બનાવવામાં 6 થી 7 ચમચી પાણી અને 2 ચમચી જેટલા લોટની જરૂર પડી છે. આટલું થિકનેસ રાખવું, બહુ ઘાટું ન રાખવું. હવે જે આપણે આ મસાલો બનાવ્યો છે તેને આ રીતના સ્પ્રિંકલ કરી દેશું. જે આપણે આ સાઈડનો ભાગ છે તેને આપણે આમ વાળી લેશું, આ સાઈડનો ભાગ છે તેને આપણે આમ વાળી લેશું. હવે જે આપણે આ સ્લેરી બનાવી છે તેને અહીંયા અને અહીંયા આ રીતના પાથરી દેવાની છે. હવે આ ભાગને અહીંયા અડાડી દેવાનો છે આ રીતે, અને આ ભાગને અહીંયા અડાડી દેવાનો છે. આપણે આ નોનસ્ટિકનું બાઉલ લીધું છે, તેમાં મેં 3 પાવરા જેટલું તેલ એડ કર્યું છે. અને હવે આપણે આ તેલ છે તેને ફૂલ ગરમ નથી કરવાનું અને જે ગેસની ફ્લેમ છે તે પણ લો જ રાખવાની છે. હવે આપણે આને આ સાઈડથી, જે સાઈડથી આપણે વાળ્યું હતું એ સાઈડથી આ રીતના મૂકી દેશું. હવે આપણે ગેસની ફ્લેમને લો કરી દેશું અને ધીમા ગેસે જ આને તળવાના છે, જેથી આપણો અંદરનો મસાલો છે તે પણ સરસ કૂક થઈ જાય. હવે આ એક સાઈડ આપણે જોઈ લેશું અને બીજી સાઈડ આ રીતના ફેરવી લેશું. ધીમા ગેસે જ કૂક કરવાના છે. આપણી રોટલી છે તે બળવી ન જોઈએ, તેનું ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે આને કટ કરી લેશું આ રીતે. તમે જોઈ શકો છો કેટલો ટેસ્ટી નાસ્તો બન્યો છે. ઘઉં છે તે પચવામાં પણ સારા છે. મેંદા કરતાં મેંદો છે તે આપણો 48 કલાકે પચે છે. એટલે આપણે આજે આ ઘઉંમાંથી બનાવી છે નવી વાનગી. ચાલો આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણો નાસ્તો તૈયાર છે. આવી અવનવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.